હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેડીમેડ બ્લાઉઝમાંથી pad રિમુવ કરીશું અને એ પણ બ્લાઉઝનું ફિટિંગ અને ફિનિશિંગ ખરાબ ન થાય તે રીતે. તો આજે આપણે એવી રીત જોઈશું કે જે લોકોને સિલાઈ કામ નથી ફાવતું અને સિલાઈ મશીન પણ નથી તેમની પાસે, તે લોકો પણ બ્લાઉઝમાંથી કપ્સ રિમૂવ કરી શકે. અને સૌથી મેઇન પોઈન્ટ કે બ્લાઉઝ બિલકુલ ખરાબ ન થાય તે રીતે આપણે કપ્સ રિમૂવ કરવાના છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, બ્લાઉઝમાં જે કપ્સ લગાવેલા છે તે અસ્તર અને મેઇન ફેબ્રિકની વચ્ચે છે. બ્લાઉઝમાં બંને સાઈડથી એક જ સરખું ફિનિશિંગ છે. તો અહીંયા અસ્તરની સિલાઈની બંને સાઈડથી આ રીતે પકડી અને ખેંચવાનું છે. આ રીતે કાપડ ખેંચવાથી વચ્ચેની સિલાઈ દેખાય છે અને તેને ઓપનરથી ખોલી લેવાની છે. પણ અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે સિલાઈ કપ્સની ઉપરની સાઈડ નથી ખોલવાની, જ્યાં ડોટ પોઈન્ટ છે તેની નીચે ખોલવાની છે. ડોટ પોઈન્ટની નીચે જે સિલાઈ હોય તે સીધી સિલાઈ હોય છે, તો કપ્સ રિમૂવ કર્યા પછી તમારા બ્લાઉઝનું ફિનિશિંગ ખરાબ ન થાય. તો હવે જે આ સિલાઈ ખોલી છે ત્યાંથી આ રીતે ધીરે ધીરે કપ્સને બહાર ખેંચી લેવાના છે. અને હવે આ સિલાઈને અસ્તર ખરાબ ન થાય તે રીતે ખોલી લેવાની છે. આ રીતે બ્લાઉઝમાંથી પેડ તો રિમૂવ કરી લીધું, પણ હવે પેડ અલગ કરવા માટે જે સિલાઈ ખોલી હતી ત્યાં ફિનિશિંગ આપવાનું છે. હવે અહીંયા જો તમારી પાસે સિલાઈ મશીન નથી તો તમે સોયનો યુઝ કરી અને એકદમ નાના નાના સ્ટીચ લઈ અને અહીંયા સિલાઈ કરી શકો છો. અને જો સિલાઈ મશીન છે તો એકદમ કિનારી પર સિલાઈ લગાવી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ રીતે બ્લાઉઝમાંથી pad remove કરવાથી બ્લાઉઝનું ફિટિંગ અને ફિનિશિંગ બંને ખરાબ નહીં થાય. પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. આવી જ નવી ટિપ્સ સાથે ફરી મળીશું. Thank you.